નમસ્તે મિત્રો, અને Gujarat Oneમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ કે 2027માં જ્યારે ગુજરાત વિધાનસભાની ચૂંટણી ફરીથી આવશે ત્યારે શું ભાજપને તકલીફ પડી શકે એવું છે? મિત્રો, આ પ્રશ્ન આજકાલ ભારતીય જનતા પક્ષના દરેક સમર્થકના મનમાં ચાલી રહ્યો છે. સોશિયલ મીડિયામાં જોવા જઈએ તો એકંદરે ભારતીય જનતા પક્ષનો સમર્થક જે છે એ અત્યારે એની પાર્ટીથી ખુશ તો નથી જ. એના કારણ ઘણા બધા છે. શરૂઆત જે આ બધી થઈ એ ત્યારે થઈ જ્યારે હમણાં ખૂબ વરસાદ પડ્યો. આપણું ચોમાસું આ વખતે લગભગ 4.5-5 મહિના જેટલું ચાલ્યું અને રસ્તાઓની હાલત ખરાબ થઈ ગઈ. ખાસ કરીને શહેરો નગરોની અંદરના રસ્તાઓ ખૂબ ખરાબ થયા અને એને સરખા કરવાની સૂઝ બહુ મોડી આવી અથવા તો માંડ માંડ આવી. આ ઉપરાંત એવું કહેવામાં આવે છે કે જે હાઈવેઝ છે એ પણ આપણે ત્યાં ખૂબ ખાડા ખબડાવાળા જોવા મળ્યા. આ ઉપરાંત એક હવા ચાલુ થઈ જ્યારથી વિસાવદરમાં આમ આદમી પાર્ટીએ જીત મેળવી કે હવે બધે વિસાવદરવાળી થશે, એટલે કે વિસાવદરમાં જે રીતના ભારતીય જનતા પાર્ટી હારી એ રીતના હવે બધે જ હારશે. જો કે આ એક હવા જ છે. આ કોઈ પણ રાજકીય બાબતોને જાણતો વ્યક્તિ એને સ્વીકારશે કે આ એક હવા સિવાય બીજું કશું જ નથી. હાલમાં બોટાદના જે ખેત પેદાશોનું જે બજાર છે એમાં પણ એક એવી ઘટના બની છે જેને કારણે એવું લાગી રહ્યું છે અંદરથી કે તકલીફ પડશે. એક ચર્ચા એવી પણ ચાલી હતી કે સૌરાષ્ટ્રમાં, બીજે ક્યાંય નહીં તો સૌરાષ્ટ્રમાં ભારતીય જનતાને પાર્ટીને તકલીફ પડશે, જેવી 2017માં પડી હતી. તો ઓવરઓલ આપણે ચિત્ર જોઈએ તો શું 2027માં ભારતીય જનતા પાર્ટીને તકલીફ પડશે? જો અત્યારે ભારતીય જનતા પાર્ટી પાસે વિધાનસભામાં 150થી પણ વધુ બેઠકો છે, એટલે મોર ધેન કમ્ફર્ટેબલ માર્જિનથી એ આગળ છે. એટલે જો આંકડાનું ગણિત આપણે વિચારીએ તો એ ગણિત એવું બેસે છે કે 150માંથી 90ની નીચે 92 જે આંકડો છે બહુમતીનો, એની નીચે જો લાવવું હોય ભારતીય જનતા પાર્ટીને તો વિપક્ષી પાર્ટીઓએ ખૂબ મહેનત કરવી પડે અને લગભગ અશક્ય છે. એવું બને કે 2027માં 100, 110 જેટલી બેઠકો આવે, જો પ્રજા ખરેખર સરકારને કાઢવા બહાર નીકળે તો. પણ એવું 5 વર્ષમાં એટલો બધું તો ન થઈ જાય કે ભારતીય જનતા પાર્ટીને 80 બેઠકો પણ ન મળે અથવા તો 90 બેઠકો પણ ન મળે. એટલે આંકડાકીય દ્રષ્ટિએ આ વસ્તુ યોગ્ય લાગતી નથી, અથવા તો આવું શક્ય બને કે 2027માં ભારતીય જનતા પાર્ટી સત્તા ગુમાવી દે એવું આંકડાકીય દ્રષ્ટિએ તો લાગતું નથી. હવે વાત કરીએ વિપક્ષ, તો ગુજરાતમાં કોંગ્રેસ એટલી બધી નબળી પડી ગઈ છે અને એટલી શાંત છે કે ભારતીય જનતા પાર્ટીએ એની ચિંતા તો કરવાની જરૂર નથી. પણ આમ આદમી પાર્ટીએ એક વિસાવદરની બેઠક જીતીને જે માહોલ ઊભો કર્યો છે એને કાઉન્ટર કરવામાં અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીનું સોશિયલ મીડિયા એટલું બધું સફળ ગયું નથી. જો કે ગુજરાતનો મતદાર જાણે છે કે આ ફક્ત હવા છે અને વિસાવદર છેલ્લા લગભગ દોઢ બે દાયકાથી ક્યારેય ભારતીય જનતા પાર્ટીને જીતાડતી આવતી હોય એવી બેઠક નથી. પરંતુ આમ આદમી પાર્ટી હવા ઊભી કરવામાં માહેર છે. છેલ્લા ઘણા વર્ષોથી એ પ્રયાસ કરી રહ્યો છે. ખાસ કરીને જ્યારે 2017માં પાટીદાર આંદોલનને કારણે ભારતીય જનતા પાર્ટીને થોડી તકલીફ પડી, ત્યાર પછી આમ આદમી પાર્ટીને એવું લાગે છે કે અહીંયા એનો ગજ વાગ્યો છે. પરંતુ સામે પક્ષે આમ આદમી પાર્ટી જે રીતના દિલ્હીમાં અને હવે પંજાબમાં સત્તા ચલાવી છે એ ગુજરાતનો મતદાર જોઈ રહ્યો છે અથવા તો જોઈ ચૂક્યો છે. એટલે ભારતીય જનતા પાર્ટીનું ભલે આ પ્રકારનું શાસન હોય, એ મતદારને ટેકન ફોર ગ્રાન્ટેડ ગણતી હોય પાર્ટી, પણ એવું લાગતું નથી કે એને એમનેમ સત્તામાંથી બહાર કરે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ માટે જો એક મતદાર તરીકે અહીંથી સલાહ આપવામાં આવે તો એ એક જ છે કે હજી પણ સમય છે. મારા ખ્યાલથી જો આવતા વર્ષે લગભગ ફેબ્રુઆરી માર્ચમાં મ્યુનિસિપલ કોર્પોરેશનની સામાન્ય ચૂંટણીઓ આવે છે, એ 2027માં શું થશે એનો કોઈક સંકેત આપશે, અને જો એ સંકેત બીજેપીની વિરુદ્ધ હશે તો એમની પાસે લગભગ 1.5 વર્ષનો સમય રહેશે કે એ પોતાની જાતને સુધારે. હા, પ્રજાના પ્રશ્નોને એણે ઉકેલવાના છે. જ્યાં જ્યાં પણ ગેરકાયદેસર બાંધકામો થયા છે અથવા તો અમુક ચોક્કસ સમુદાય તરફથી હિન્દુઓને તકલીફ પડી છે, ત્યારે ગેરકાયદેસર બાંધકામો દૂર કરીને સાયલેન્ટલી કામ કરીને લોકોમાં પ્રશંસા ચોક્કસ મેળવી છે. પરંતુ એ એકલા કામથી લોકો અંજાઈ જાય એવું રહ્યું નથી. રસ્તા સારા જોઈશે, અમુક સુવિધાઓ સારી જોઈશે ત્યારે, અને સરકારને કહેવાથી તરત કામ આવી જાય. જેમ કે ખાસ કરીને ખેડૂતોની અત્યારે જે બોટાદમાં સમસ્યા દેખાઈ રહી છે એ જો દૂર થશે તો ચોક્કસ પ્રજા ફરીથી આ પાર્ટીને બેસાડશે. આંકડાકીય રીતે તો એ બેસવાની જ છે ફરીથી સત્તા ઉપર, પણ આંકડા સાથે હોય પણ પ્રજા સાથે ન હોય એવી સરકારો લાંબી ચાલતી નથી. તો આ મુદ્દે તમારું શું કહેવું છે એ કમેન્ટમાં જરૂર કહેજો. Gujarat One દેશના, દુનિયાના અને આપણા ગુજરાતના રાજકીય અને બીજા કરંટ અફેર્સ લાવતું રહેશે, તો આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીએ, ત્યાં સુધી નમસ્કાર અને જય જય ગરવી ગુજરાત.